નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા ભાવનગર ખાતે પ્રદેશ મહિલાનો જે અભ્યાસ વર્ગ બે દિવસનો યોજાઈ રહ્યો છે તેના વિશે. ભાવનગરમાં આ બે દિવસના અભ્યાસ વર્ગમાં જિલ્લા રાજ્યના દરેક જિલ્લામાંથી બહેનોના જે પ્રતિનિધિત્વ હોય છે એ અહીંયા ભાવનગર ખાતે ઉપસ્થિત છે. બે દિવસના અભ્યાસક્રમની અંદર બીજા વક્તાઓ પણ છે અને ઘણી બધી મોટી સંખ્યામાં બહેનો આ હિસ્સામાં ભાગ રહે લઈ રહ્યા છે. આપણી સાથે જોડાયા છે શર્મિષ્ઠા જોશી. શર્મિષ્ઠા જોશી ભારતીય મજદૂર સંઘના અને ખાસ કરીને આંગણવાડીના એ રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને આ ક્ષેત્રની અંદર ઘણા વર્ષોથી એ તન મન ધનથી કામ કરે છે. બીજા શબ્દોમાં કહેવું હોય તો એમ કહી શકાય કે ત્યાગ, તપસ્યા અને બલિદાન આ ત્રણેય ભારતીય મજદૂર સંઘના જે સૂત્ર છે એ સૂત્રને એ વરેલા છે. બહુ નિષ્ઠાવાન એ કાર્યકર્તા છે અને એને કાર્યકરોની એક મોટી ફૌજ આખા ગુજરાતમાં સાહેબ તૈયાર કરી છે. બહેનોના પ્રશ્નો માટે પણ એ લડ્યા છે. એટલે આપણે શર્મિષ્ઠાબેન વિશે વાત કરીશું તો શર્મિષ્ઠાબેન, તમે એ કહેશો કે અહીંયા આ બે દિવસનો જે અભ્યાસ વર્ગ બહેનોનો યોજાઈ રહ્યો છે ભારતીય મજદૂર સંઘ દ્વારા, તો એનો મુખ્ય હેતુ શું છે?
ભારતીય મજદૂર સંઘ એ એક આઈડિયોલોજી ઉપર ચાલતું સંગઠન છે અને એ દર વખતે નવા નવા કાર્યકર્તાનું નિર્માણ કરે છે.
જી. જી.
અને આ અભ્યાસ વર્ગ ખાસ કરીને મહિલા કાર્યકર્તા નિર્માણ કરવા માટેનો એક અભ્યાસ વર્ગ છે અમારો, જેમાં દરેક જિલ્લામાંથી, દરેક ક્ષેત્રમાંથી આશા વર્કર છે, આંગણવાડી છે, મિડ ડે મિલ છે, પરિવહન છે, પોસ્ટલ છે, એવા બધા જ વિભાગોની મહિલાઓનું અહીંયા એક
બરાબર છે. જી. જી. જી.
જેને કહેવાય વર્ગ રાખ્યો હતો કે દરેક ક્ષેત્રના મહિલાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
જી જી. અચ્છા, આંગણવાડી અને આ બધી બહેનોનો હમણાં જે પગાર વધારો થયો સરકારમાં, એમાં તમારી લડત કેટલા સમયથી હતી?
જી. પગાર વધારો થયો એ હજુ જ્યાં સુધી સરકારનું ઇમ્પ્લિમેન્ટ ના આવે ત્યાં સુધી કહેવાય નહીં.
બરાબર, કોર્ટનો હુકમ છે ખાલી,
અમે આ ખાલી કોર્ટનો હુકમ છે, હજુ સરકારે ઇમ્પ્લિમેન્ટ કર્યું નથી.
બરાબર છે, બરાબર. અચ્છા, બીજું એક તમે કહેશો કે બીજા યુનિયન કરતાં આ ભારતીય મજદૂર સંઘ છે કઈ રીતથી જુદું પડે છે?
જી. ભારતીય મજદૂર સંઘ એ સંઘની વિચારધારા સાથે સંકળાયેલું છે.
જી જી
આરએસએસની રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જે રાષ્ટ્રીય વિચારધારા છે કે અમે સૌથી પહેલાં રાષ્ટ્રહિત, ઉદ્યોગ હિત અને પછી શ્રમિક હિત વિચારીએ છીએ, એટલા માટે અમે દરેક સંગઠનથી અલગ પડીએ છીએ અને એક પારિવારિક સંગઠન છે અમારું.
જી. અચ્છા, ભા જી. અચ્છા, ભાવનગરમાં જે બે દિવસનો અભ્યાસ વર્ગ યોજાઈ રહ્યો છે એમાં રાજ્યના દરેક જિલ્લામાંથી તમારા પ્રતિનિધિઓ આવ્યા છે, લગભગ કેટલી સંખ્યામાં બહેનો ઉપસ્થિત હશે?
જી. જી. એકસો ને ત્રીસ.
એકસો ત્રીસ જુદા જુદા જિલ્લામાંથી આ બધી બહેનો આવી છે, અચ્છા, તમને ભાવનગરનો આ કાર્યક્રમ કેવો લાગ્યો બેન?
જુદા જુદા જિલ્લામાંથી, જુદા જુદા ક્ષેત્રમાંથી. ખૂબ જ સારો લાગ્યો. અભ્યાસ વર્ગ તો નિરંતર ચાલતી રહેતી પ્રક્રિયા છે. માણસ જ્યાં સુધી જીવે ત્યાં સુધી શીખે અને કાર્યકર્તાનું નિર્માણ એવું છે કે કાર્યકર્તા હંમેશા શીખતો રહેવો જોઈએ અને ભારતીય મજદૂર સંઘની આ પ્રણાલી છે માટે અભ્યાસ વર્ગ ઓલવેઝ ભારતીય મજદૂર સંઘમાં ચાલે છે. અને હું આપને એ કહીશ કે ભારતીય મજદૂર સંઘમાં જેવા અભ્યાસ વર્ગ થાય છે એવા બીજા કોઈ સંગઠનોમાં થતા નથી.
જી. Thank you શર્મિષ્ઠાબેન, thank you.
Thank you.